એક લીલા પાનની જરૂર હોય અને આખી વસંત લઈ આવે તે ચિરાગભાઈ. એક બિંદુની જરૂર હોય અને આખો સિંધુ લઈ આવે તે ચિરાગભાઈ. એક નાનકડી કૃપાની લઈ આવે તે ચિરાગભાઈ. એક કણ માગે અને આખો મન લઈ આવે એનું નામ ચિરાગભાઈ. એક પરિવારના નાતે એક પરિવારના નાતે પરિવાર ઉપર આવેલી આ દુઃખ અને દુઃખમાં સૌ સહભાગી બન્યા, પરિવાર તરફથી ઋણ પ્રાપ્ત કરીએ છીએ.
સમૃદ્ધિ ગ્રુપ તરફથી પરિવારને સાંત્વના સ્વરૂપે શોક સંદેશ પ્રાપ્ત થયેલ છે. શ્રી વિજય વલ્લભ ટ્રસ્ટ અને હોસ્પિટલ તરફથી પરિવારને સાંત્વના સ્વરૂપે શોક સંદેશ આવેલ છે.
રાત ચમકતા લાખ સિતારા યાદ બહુ આવે, રાત દિવસ ઉપકારો તારા યાદ બહુ આવે. તારા યાદ બહુ આવે, રાત દિવસ ઉપકારો.
જીવ માત્રનો સમસ્ત ઝવેરી પરિવાર ઋણ સ્વીકાર કરે છે. ઉપસ્થિત સૌ.
શક્તિસિંહભાઈ, કોંગ્રેસ અને ખાસ કરીને માંજલપુરનો એક જ વાત છે, આવા ચિરાગ ફરી નહીં મળે. આજે આપ પ્રાર્થના સભામાં આવ્યા છો, આપની
સાચા અર્થમાં પોતાના નામને જીવનમાં એણે સાર્થક કરીને રાખ્યું હતું. જેમ ચિરાગે અંધકારમાંથી ઉજાસ આપે એ રીતે હંમેશા એક પોઝિટિવિટી સાથે, સકારાત્મકતા સાથે જનસેવાને પોતાનો જીવનનો એક ભાગ બનાવેલો હતો. એમના જવાથી વિસ્તારને, પરિવારને ખોટ પડી છે. મેં એક આત્મીય અંગત મિત્ર ગુમાવ્યા છે અને કોંગ્રેસ પક્ષે એક જુજારુ નેતા ગુમાવ્યા છે. આજે કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે શ્રદ્ધાસુમન સમર્પિત કરવા આવ્યો છું. અમારા રાષ્ટ્રીય પ્રમુખ ખરગેજી, રાહુલ ગાંધીજી, સોનિયા ગાંધીજીએ પણ પરિવાર માટે શોકાંજલિના શબ્દો કહ્યા છે. આજે એમના દુઃખમાં ભાગીદાર થયો છું. ઈશ્વર એમના આત્માને ચીર શાંતિ અર્પે એવી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કરું છું.